ભીલાડમાં રૂ.5.34 લાખના ગેરકાયદેસર એક્સપ્લોઝિવ સામાન સાથે એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો. આરોપી પાસે 75 ઇલેક્ટ્રિક ડિટોનેટર, 269 જીલેટીન સ્ટીક, 157 ફૂટ ઇલેક્ટ્રિક વાયર SOGએ કબજે કર્યા.
વલસાડ જિલ્લામાં કાયદોની વ્યવસ્થા જાળવવા માટે એસપી યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ એક્સપ્લોઝિવના ગેરકાયદેસર ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ સામે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે વલસાડ SOGની ટીમ પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે SOGની ટીમે ઉમરગામ તાલુકાના તલવાડાથી મલાવ રોડ ચોકડી પાસેથી ગણપત ધવજી રબાડી, રહેવાસી મહારાષ્ટ્ર, મૂળ રહેવાસી રાજસ્થાન નામના ઈસમને ઝડપી પાડ્યો હતો. ઈસમ પાસે સોનાલિકા કંપનીના ટ્રેક્ટર કોમ્પ્રેસર સાથે હતો. ટ્રેક્ટરના ટૂલ બોક્સમાંથી ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલો કુલ રૂપિયા 5,34,970નો એક્સપ્લોઝિવ સામાન મળી આવ્યો હતો. આ મુદ્દામાલમાં 75 ઇલેક્ટ્રિક ડિટોનેટર, 269 જીલેટીન સ્ટીક, 157 ફૂટ ઇલેક્ટ્રિક વાયર, બે ખાલી પ્લાસ્ટિક કોથળા અને એક મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. આ મામલે ભિલાડ પોલીસ સ્ટેશનમાં એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. ભિલાડ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.